હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે ટીંડોળા અને બટાકાનું શાક બનાવવાના છે અને એકદમ ઢાબા સ્ટાઇલ બનાવવાના છે, એકદમ નવી રીતથી બનાવવાના છે. અને તમે આ જરૂરથી ટ્રાય કરજો, આ રેસીપી જરૂરથી બનાવજો. આ રીતે બહુ બધાને બહુ ભાવશે ઘરમાં. અહીંયા આપણે અઢીસો ગ્રામ ટીંડોળા લીધા છે ને બે નાના નાના બટાકાને ચિપ્સ કરીને આવી રીતે આપણે સમારીને તૈયાર કરીને રાખીએ છીએ. હવે આનો સિક્રેટ મસાલો બનાવીશું, એ કેવી રીતે બનાવો એ તમને બતાવી દઉં. સૌથી પહેલાં આપણે અહીંયા સિંગનો ભૂકો લીધો છે અને અહીંયા આપણે બે ટેબલ સ્પૂન જેટલા આપણે અહીંયા તલ લીધા છે. અહીંયા લીલા મરચાંની પેસ્ટ લીધી છે આપણે અહીંયા, અને અહીંયા આપણે આદુ લસણની પેસ્ટ લીધી છે. થોડું બે ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર એડ કરી દઈશું. બે ટેબલ સ્પૂન જેટલું આપણે અંદર મરચું એડ કરી દઈશું, કાશ્મીરી મરચું. અને બે ટેબલ સ્પૂન જેટલું આપણે ધાણા જીરું એડ કરી દેવાનું છે અંદર. હવે આપણે ટીંડોળાને વઘારી દેવાના છે. આપણે પેન મૂકી દીધું છે અને અહીંયા આપણે એકદમ કોરું શાક બનાવવાના છે. એના માટે આપણે તેલ થોડુંક વધારે જોશે, પાંચથી છ ચમચી જેટલું આપણે અંદર તેલ ઉમેરવાનું છે. આપણે પાણીમાં બિલકુલ નથી બનાવવાનું, એકદમ કોરું અને બેથી ત્રણ દિવસ તમે સુધી ખાઈ શકો એ રીતે આપણે શાક બનાવવાના છે. અને એક ટેબલ સ્પૂન જેટલી આપણે અંદર રઈ એડ કરી દેવાના છે. તૈયાર કર્યો છે એની અંદર આપણે થોડીક અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું, કારણ કે ટીંડોળા થોડાક આપણને તુરા લાગતા હોય છે, ખટાશ પડતા હોય છે, એટલે આપણે આ બધો જ મસાલો સરસ રીતે મિક્સ કરી દઈશું. રઈ આપણી ફૂટી ગઈ છે. હવે થોડીક આપણે અંદર એની અંદર હિંગ નાખી દઈશું અને બે લીલા મરચાં આપણે અંદર લાલ મરચાં ઉમેરી દઈશું. અને હવે આપણે ટીંડોળા જે સમાર્યા છે એ આની અંદર એડ કરી દેવાના છે અને એની અંદર આપણે એની અંદર હળદર ઉમેરવાની છે હાફ ટીસ્પૂન જેટલી, અને માપ પ્રમાણે આપણે એની મીઠું ઉમેરી દેવાના છે. બધું જ મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીને આપણે એને દસ મિનિટ માટે આપણે એને ચડવા દેવાના છે. ફ્રેન્ડ્સ, આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે શાક ચેક કરી લઈશું. એકદમ સરસ એવા બટાકા ચડી ગયા છે. હું તમને બટાકા આપણે બતાવી દઈશ, એકદમ સરસ ચડી ગયા છે. અને હવે આપણે આની અંદર જે મસાલો આપણે તૈયાર કર્યો છે એ મસાલો આની અંદર એડ કરી દઈશું. આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો. અને એ ઉપર આપણે કોથમીર સ્પ્રિંકલ થોડી કરી દઈશું અને હવે આપણે મિક્સ કરી દઈશું. આ બે થી ત્રણ દિવસ સુધી તમે આ શાકને ખાઈ શકો છો અને એ બિલકુલ બગડતું નથી. છેલ્લે થોડોક આપણે અંદર ગરમ મસાલો અંદર એડ કરી દઈશું અને હવે બધું જ મિક્સ કરી દઈશું.
બહુ સરસ ટેસ્ટી એવું શાક બન્યું છે ફ્રેન્ડ્સ. તમે આ recipe જરૂરથી ટ્રાય કરજો. તમારે રોટલી પણ ઓછી પડશે એવું શાક આપણે બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે દસ મિનિટ માટે બંધ કરીને ગેસને ઓફ કરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આપણું ટીંડોળા બટાકાનું શાક રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો, એકદમ કોરું અને એકદમ ડ્રાય શાક બનાવ્યું છે અને આ તમે બેથી ત્રણ દિવસ સુધી તમે ખાઈ શકો છો અને બહુ સરસ એવું બન્યું છે અને રોટલી પણ તમને ઓછી પડશે એવું શાક આપણે બનીને રેડી થઈ ગયું છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુના બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારી નવી નવી રેસીપી તમને મળતી રહે.